દિવાળીપુરા કોર્ટ ખાતે આ વર્ષની ચોથી મેગા નેશનલ લોક અદાલત યોજાઈ હતી. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસિસ ઓથોરિટીના નેજા હેઠળ GUJARAT સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન હેઠળ તેમજ વડોદરાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન જયેશ ડી ઓડેદરાની અધ્યક્ષતામાં આ વર્ષની ચોથી મેગા નેશનલ લોક અદાલતનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર તથા તાલુકા કોર્ટમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, અંગો એક્ટ કલમ એકસો આડત્રીસના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, electric and water bill non compoundable કેસોને બાદ કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિપક્ષ પગાર જથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલ કેસો, અન્ય દીવાની કેસો, ભાડા કરાર, સુખાધિકાર, મનાઈ હુકમના વિશિષ્ટ પગલાં દાવા વગેરે કેસોનો સમાધાનથી નિકાલ કરવામાં આવ્યો હતો. લોક અદાલતનો લાભ લઈ ઈ ચલણની ચૂકવણી કરી દેવાથી ભવિષ્યમાં તે અંગે બાકી લેણા માટેની કોઈ કાયદાસરની કાર્યવાહી થશે નહીં તેવો પણ લોકોએ લાભ લીધો હતો. દીપ પ્રાગટ્ય કરી નેશનલ લોક અદાલતનો શુભારંભ કરાયો હતો. આ અવસરે ખાસ ઉપસ્થિતિમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જયેશ ડી ઓડેદરા, સચિવ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના વિશાલ ગઢવી તથા વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલ હાજર રહ્યા હતા. લોક અદાલતમાં સુખદ સમાધાન થયા હતા.
આજે ચૌદ ડિસેમ્બરનો દિવસ છે અને આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બરોડામાં રાષ્ટ્રીય લોક અદાલત છે. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના કેસો મૂકવામાં આવ્યા છે અને મોટર એક્સિડન્ટ ક્લેમના પણ ઘણા બધા કેસો છે અને અગાઉની લોક અદાલત કરતાં પણ આ વખતે સારા એવા કેસો છે કે જેમાં એક સાહીઠ લાખ રૂપિયા ઉપરાંતનો એક એવોર્ડ થયો છે અને ઘણો જૂનો કેસ હતો. એ જૂના કેસમાં પણ પક્ષકારોને મનને સંતોષ થાય એ પ્રમાણેનું આમાં સમાધાન થયું છે અને કેસનો એ રીતે નિકાલ થયો છે. એવી જ રીતે સિવિલ કેસોમાં પણ જૂના જે ઘણા બધા વર્ષો જૂના જે કેસો હતા, બે ભાઈઓ લડતા હોય અને એવા કેસોમાં પણ સમાધાન થયા છે. અને ખરેખર આજે લોક અદાલતનો સાચો અર્થ ખરેખર અર્થ સભર થયો છે અને એમાં આ આજની જે લોક અદાલત છે એ સફળ થઈ છે. એમાં એના માટે તમામ વકીલ મિત્રો, પક્ષકારો અને એમએસીટીના તમામ વકીલો, સિવિલ ક્રિમિનલ કેસના વકીલો અને પક્ષકારોના સાથ સહકારથી આજે આ ખૂબ જ અદ્ભુત રીતે સફળતા મેળવી છે આ લોક અદાલતે. અને એના માટે આ આ લોક અદાલત સફળ થાય એના માટે અમારા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબોએ પણ ઘણા બધા પ્રયત્નો કર્યા અને એમને પણ ક્રેડિટ જાય છે કે આ લોક અદાલત સફળ થઈ છે. અને આવી લોક અદાલતો વારંવાર થાય અને પક્ષકારોના મનને સંતોષ થાય એ પ્રમાણેના એમાં સમાધાનો થાય તો હું માનું છું કે આવનારા દિવસોમાં પણ કોર્ટોમાં જે કેસોનું ભારણ છે એ ખૂબ જ ઓછું થશે અને સાચો ન્યાય મળશે.
આજે ડિસેમ્બરની અંદર યોજાઈ નેશનલ લોક અદાલત યોજાઈ રહી છે.
અને એમાં આજે ખૂબ સરસ પ્રતિભાવ આપણને મળે એવી દેખાય છે. શરૂઆતથી જ આપણે જોયું હમણાં કે બે મેટર એમએસીપીની ખૂબ મોટા રકમની દોઢ કરોડ અને sixty one lakh rupees respectively એ સેટલ થઈ છે. એ જ પ્રમાણે સિવિલ લિટિગેશનની અંદર પક્ષકારોએ ખૂબ સારો અભિગમ રાખી અને માનનીય અગ્રવાલ સાહેબની કોર્ટમાં આશરે વીસથી પચીસ વર્ષ જૂનું લિટિગેશન જે હતું એનો આજ સુખદ અંત આવ્યો છે. અને આ બંનેની સાથે સાથે જ અમે એમએસીપી બાર પણ આજે ખૂબ જ સરસ પ્રતિભાવ આપે અને એ ખૂબ જ સારી ઘણી મોટા પ્રમાણમાં મેટરો સેટલ થાય એવું દેખાય છે. એ ઉપરાંત બીજી ઘણી કેટેગરીઝની મેટર્સ જે છે આપણે આજે સેટલ કરવા જઈ રહ્યા છે. ફેમિલી મેટર્સ હોય કે સિવિલ મેટર્સ હોય, ટ્રેડમાર્કની મેટર્સ છે, એ સિવાય બી ઓલમોસ્ટ બધા સિરિયસ ઓફેન્સ છોડીને, સ્પેશિયલ એક્ટ્સની હોય એ છોડીને આપણે તમામ મેટર્સ સેટલ થવા પાત્ર છે. અને જે જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના સૂચન અનુસાર સેટલ કરવા પાત્ર રહ્યું હોય એ આપણે સેટલ કરીશું આજે. અને એ સાથે જ હવે આપણે I wish all the parties all the very best so that they can proceed with the Lok Adalat. Thank you very much.
આજ રોજ આજ રોજ બે હજાર ચોવીસની છેલ્લી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા નીચે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શનથી આપણે VADODARA જિલ્લાની તમામ અદાલતોની અંદર નામદાર ચેરમેન શ્રી ડીએલએસએ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત આજે આપણે ખુલ્લી મૂકી છે. અને આજ રોજ અમને જણાવતા હર્ષ થાય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જે મેટર્સ હોય છે કે જેમાં ખરા અર્થની અંદર લોકોને ન્યાય મળ્યો કહેવાય કે એ સમાધાનથી એમને ત્વરિત નાણાં મળે, તો એવી લગભગ સુધી ઘણી બધી મેટર્સ છેલ્લા આખા વર્ષની અંદર કહી શકીશ હું કે આ વર્ષે આપણે સૌથી વધારે મેટર્સ સમાધાન થવા જઈ રહી છે. મોટી બે મેટરો કે જેમાં દોઢ કરોડ અને પાસઠ લાખની અંદર ગો ડિજિટ કંપનીએ સમાધાન કરેલ છે, તે બદલ તેમના વિદ્વાન વકીલશ્રીઓને પણ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત ઘણા જૂના જૂના દાવાઓ કે વર્ષોથી વિવાદિત દાવાઓ પણ નામદાર કોર્ટોની ઇન્ટરવેન્સથી અને છેલ્લા એક મહિનાની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની જે મહેનત હતી કે અમે પ્રી લોક અદાલત સિટિંગ્સ કરીને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને લોક અદાલત એ એક એવું માધ્યમ છે કે જ્યાં દરેક પક્ષનો વિજય છે, કોઈનો હાર નથી. એ નેમ સાથે અમે આજ લોક અદાલત આજે ખુલ્લી મૂકી છે અને છેલ્લા એક મહિનાની મહેનતથી આજ રોજ અમને ભવ્ય સફળતા મળવા જઈ રહી છે. અને હું વાત કરું કે પેન્ડિંગ કેસીસ તો લગભગ ત્રીસેક હજાર જેટલા પેન્ડિંગ કેસીસ તથા પ્રી લિટિગેશનના કેસીસ કે જે કેસો હજી સુધી કોર્ટમાં આવ્યા નથી, પરંતુ કોર્ટમાં આવતા અગાઉ પણ એ કેસોની અંદર અમે સમાધાનકારી વલણ અપનાવી અને એ પણ લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો આજે પરિપૂર્ણ થઈ રહ્યા છે અને ખરા અર્થમાં લોકોનો વિજય અને લોકો માટેની આ લોક અદાલતમાં આપણે ભવ્ય સફળતા મેળવી રહ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.